ડભોઇથી સાઠોદ માર્ગ પર ચાંદોદ, રાજપીપળા અને મહારાષ્ટ્રને જોડતા માર્ગ ઉપર હાલમાં રેલવે લાઇન ઉપર ઓવરબ્રિજ ગત મે 2023માં નિર્માણ થઈ લોકાર્પણ કરવામાં આવ્યો હોય આશરે 26 કરોડના ખર્ચે બનેલા આ બ્રિજ ઉપર 10 મહિનામાં જ આર.સી.સી ઉખડી જતા સળિયા દેખાવા લાગ્યા છે. હવે આ સળિયા બ્રિજ પરથી પસાર થતા વાહનો માટે જોખમરૂપ હોય માર્ગ અને મકાન વિભાગ કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. ડભોઇ સાઠોદ રેલવે ઓવરબ્રિજ 26 કરોડના ખર્ચે 10 માસ પૂર્વે જ નિર્માણ થયો હોય ને લોકાર્પણ કરવામાં આવ્યું હોય ત્યારે આ બ્રિજ ઉપરથી રોજે રોજ યાત્રાધામ ચાંદોદ, કરનાળી તેમજ રાજપીપળા અને મહારાષ્ટ્ર જતા વાહનો પસાર થાય છે. કેન્દ્ર સરકારના ફાટક મુક્ત બનાવવા અભિયાન અંતર્ગત આ બ્રિજ બન્યો હતો, પરંતુ બ્રિજની ગુણવત્તાને લઈને સવાલો ઊભા થયા છે. 10 માસ પૂર્વે જ લોકાર્પણ થયેલા આ બ્રિજની ઉપરની સાઈડ આવેલા આર.સી.સીમાં મસમોટા ખાડા પડ્યા છે અને સળિયા બહાર દેખાવા લાગ્યા છે ત્યારે બ્રિજની ગુણવત્તા ચકાસનાર અધિકારીઓ ઉપર અનેક સવાલો ઊભા થાય છે. માત્ર 10 જ માસમાં બ્રિજના સળિયા દેખાતા હોય જેના કારણે રોજબરોજ પસાર થતા વાહન ચાલકોને અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે શું માર્ગ અને મકાન વિભાગમાં આ અંગે કાર્યવાહી કરાશે કે કેમ તે સવાલો ઊભા થયા છે. રાહદારીઓમાં ખાડો પૂરી યોગ્ય કાર્યવાહી કરે તેવી લોક માંગ ઉઠવા પામી છે.